સ્વાગત છે તમારું અમારી આ ભક્તિ ટાણું ચેનલમાં. શું તમે જાણો છો શિવલિંગ ઉપર કાચું દૂધ કેમ ચડાવવામાં આવે છે? તો ચાલો આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું. જેઓ ભગવાન ભોલેનાથની પૂજા કરે છે તેમને હંમેશા શિવ શંકર આશીર્વાદ આપે છે. એવું કહેવામાં આવે છે કે દેવતાઓમાં સૌથી સરળ પૂજા ભગવાન ભોલેનાથ શંકરની છે. જો ભક્તની ભક્તથી કોઈ ભૂલ થઈ જાય તો પણ તે જલ્દી ગુસ્સે થતા નથી. તો બીજી તરફ જો તેની પૂજા કેટલીક વિધિઓથી કરવામાં આવે છે તો તેનું ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જો શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરવામાં આવે છે તો પણ ભગવાન શંકર જલ્દી પ્રસન્ન થઈ જાય છે. પરંતુ ઘણી વખત લોકો પૂછે છે કે શિવલિંગ ઉપર કાચું દૂધ કેમ ચડાવવામાં આવે છે, તેની મૂળ વાર્તા શું છે? તો ચાલો તેના વિશે આપણે જાણીએ. કહેવાય છે કે શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાની પરંપરા ઘણી જૂની છે. પૌરાણિક કથાઓ જણાવે છે કે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન ઝેર બહાર આવ્યું અને તે શિવે વિશ્વના કલ્યાણ માટે પીધું, જેના કારણે તેનું ગળું વાદળી થઈ ગયું હતું અને ઝેર ફેલાવા લાગ્યું. વાળમાં બેઠેલી માતા ગંગાને પણ કષ્ટ થવા લાગ્યું. પછી દેવતાઓના કહેવા પર શિવે દૂધ પીધું, જે બાદ ઝેરની અસર ઓછી થઈ ગઈ હતી. ત્યારથી શિવને દૂધનો અભિષેક કરવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. લોકોને શિવના શુભ આશીર્વાદ મળે છે. જો સોમવારે દૂધનું દાન કરવામાં આવે તો કુંડળીમાં હાજર ચંદ્રગ્રહ બળવાન બને છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને દૂધ ચડાવી અને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન પણ આપે છે. અભિષેક કરવાના ઘણા નિયમો છે. કહેવામાં આવ્યું છે કે અભિષેક અથવા રુદ્રાભિષેક કરતી વખતે દિશાનું ધ્યાન રાખવું જરૂરી છે. એવું કહેવામાં આવ્યું છે કે ઉત્તર તરફ મુખ કરી અને શિવલિંગ પર જળ અને દૂધ ચડાવવું જોઈએ. આમ કરવાથી માતા પાર્વતીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઓમ નમઃ શિવાય. જય શ્રી krishna.